ભગવાને દ્વારકાનું નગર વસાયું. દ્વારકાની અંદર ભગવાન Krishna દાઉજી મહારાજ રહે છે. કે પરમાત્મા એ યોગ માયાથી દ્વારા મથુરામાં જે કંઈ હતા એ બધાને દ્વારકામાં નિર્માણ કરાયા છે ને. ભગવાન યાદવોની સાથે એ સમુદ્રના તટ ઉપર એટલે દ્વારકા નગરીમાં ભગવાન બિરાજમાન છે, રાજ્ય ચલાવે છે. દિવસો વીતવા લાગ્યા છે. આપણી સાત નગરી છે, સાત નગરી, અને એ સાત નગરીમાંથી એક દ્વારકાનું નામ છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, રાવતી ચેવ સપ્તે તે મોક્ષદાયિકા. સાત નગરીઓ છે. અને જો આ નગરી એટલે તીર્થ, નગરી એટલે તીર્થ, અને તીર્થમાં જવાનો ખૂબ મહિમા છે, ખૂબ મહિમા. આપણે શું કે હાલો દ્વારકા જાય, નારાયણ સરોવર જાય, કેમ? તો કે તીર્થનો મહિમા છે. ત્યાંની ધરતી છે, એ ધરતીમાં કાંઈક તાકાત છે, કાંઈક તત્વ છે, તમને ખેંચી જાય છે. લોહીચુમક છે, એ તમને ખેંચે છે. ખબર છે ને, આપણા કચ્છમાં કાળો ડુંગર, ત્યાં લોહીચમક છે કે ગાડી નીચે રાખો તો એ ઉપર ચડે. વૈજ્ઞાનિકો જે કહેતા હોય કે, પણ આપણી ભાષામાં એમ કંઈ કંઈક તત્વ હશે. એમાં એવું ગીરમાં તુલસી શ્યામ કને, અરે પાણીની બોટલ રાખો તો પાણીની બોટલ નીચેથી ઉપર જાય. બોલો, અમે જાતે અનુભવ કરેલો એટલે હો, હું પણ જેવો તેવું માનો નહીં, અંધશ્રદ્ધામાં ના માનો. અમે વર્ષો વર્ષ ત્યાં ગીરમાં જાય, ધોરાવડી ગીરની અંદર, અને તુલસી શ્યામથી નીકળી, એટલે અનુભવ કરેલી વસ્તુ છે. એટલે કાંઈક તત્વ છે, તીર્થનો મહિમા, તીર્થમાં કાંઈક તત્વ રહેલું છે, ભૂમિમાં કાંઈક તાકાત છે, એ ભૂમિનો પ્રતાપ છે, એટલે ભૂમિ ખેંચી જાય છે. તમે જો આ વાત નીકળી એટલે વાત કરી દઉં કે ધરતીનો ખૂબ મહત્વ રહેલું છે. તમે એક જગ્યાએ જાઓ તો તમારું મન એકદમ શાંત થઈ જાય, એકદમ મન સ્થિર થઈ જાય. અને એક જગ્યાએ જાઓ એટલે તમારું મન આકડું આકડું કરે. અને એક જગ્યાએ તમે જાઓ એટલે મારી નાખું, કાપી નાખું, એમાં મનના વિચારો ફર્યા કરે. કેમ? તો કે ધરતીનો પ્રતાપ છે. એનો પ્રતાપ છે, એ ભૂમિનો પ્રતાપ છે. એ કે અમદાવાદને ખબર ને પેલા કર્ણાવતી કહેવાતું, પણ અમદાવાદ નામ ક્યાંથી પડ્યું? અહેમદ શાહ દો કુત્તે લેકે નીકળે થા और કુત્તે પે સસા આયા, તમે અહેમદાબાદ અહેમદાબાદ વસાયા. અહેમદને અમદાવાદ વસાયા. એ કે શિકારી કૂતરા હતા, શિકારી કૂતરા, ત્યાંથી માણસો પણ બિયાય. અને એ જગ્યા ઉપર સાબરમતીના કિનારે એ ફરવા આવ્યો ત્યારે એ સસલું કૂતરાને સામે થઈ ગયું. એને એમ થયું ઓહ, આ ધરતીનો પ્રતાપ તો જુઓ, સસલું કૂતરાને સામે થઈ ગયું. એ કે જો અહીંયા નગર વસાવવામાં આવે ને અહીંયા માણસ રહે તો એ માણસ કેવા થાય? અને અત્યારે બધાને ખબર હશે કે અમદાવાદના માણસ કેવા હોય. હે હા, કોઈ હોય તો માફ કરજો. હે, હું અમદાવાદ દસ વર્ષ ભણ્યો છું અમદાવાદ સોલામાં, એટલે મેં પાણી પીધું હશે કદાચ નહીં. હું ત્યારે એમ કહેતા અમારા ત્યાં ગુરુજી, પાંચ પેટલાદી નવ નડિયાદી ત્યારે એક અમદાવાદી કે. બસ, એટલે તેનો શક્તિ પાવર એ ભૂમિનો પ્રતાપ છે એ કહે. આવા નવો ઇતિહાસ આપણા હળવદનો પણ છે. ત્યાં મહેલ બનાવો તો ત્યાં રાજાને મહેલ, અને મહેલ બનાવવો હતો એટલે કોઈને પૂછ્યું કે કઈ ધરતી એવી સુરવીર ધરતી હોય જ્યાં અમે રહી શકીએ, મહેલ બનાવી કે. અને એ મહેલ બનાવવા માટે કોઈ વિજ્ઞાની કે અથવા કોઈ Jyotish સારા વિદ્વાને જગ્યા બતાવી હશે કે આ જગ્યાએ કરજો મહેલ. પણ જે જગ્યાએ બનાવી બતાવી હતી એ જગ્યા થોડીક બદલી ગઈ, ત્યાં મહેલ ના થવા લાગ્યો અને બીજી જગ્યાએ બની ગયો. અને ત્યાં નીચ માણસો, નાના નાના માણસો, ભગવાનના ભગત જેને આપણે હરિજન કહીએ છીએ, એવા ભગવાનના ભગત ત્યાં એ જગ્યા ઉપર રહેવા લાગ્યા. જે ધરતી હતી ત્યાં નગર વસાયું એટલે. અને એ માણસો એ ધરતી ઉપર રહેવા લાગ્યા તો એવા સુરવીરો થયા કે પતિ મૃત્યુ પામે એની પાછળ એની સ્ત્રીઓ સતી થવા લાગી. બોલો, રાજાને વિચાર થયો કે અમારી રાણીઓ હવે સતી થતી નથી અને આ સતી થાય છે, આનું કારણ શું? તો કે ધરતીનો પ્રતાપ હતો, એ ભૂમિમાં રહેતા હતા ને એટલે વિચારો એમના એવા આવવા માંડ્યા. એ એટલે ભૂમિનો પ્રતાપ છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્રાવતી ચૈવ સપ્તે તે મોક્ષદાયિકા કહે. મથુરા એટલે હમણાં જ ભગવાન છોડીને આયા એ મથુરા. અયોધ્યા, મથુરા, માયા, માયાનગરી એટલે હરિદ્વાર, જ્યાં હરિનો દ્વાર છે માયાનગરી કહેવાય. અયોધ્યા, મથુરા, માયા, કાશી. મરણ ક્યાંનું? તો કાશીનો.
પેલા માણસો કાશી જઈને કરવત મુકાવતા, એવી કહેવત હતી. મરણ તો કે કાશીનો, કાશીમાં જઈને જો માણસનું મરણ થાય તો એની મુક્તિ થઈ જાય. વિચાર કરો, બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય એટલે આખી પૃથ્વીનો પ્રલય થઈ જાય, પણ કાશી એમને એમ ઊભી રહે છે અડીખમ. કાશીનો ક્યારેય પ્રલય થતો નથી. આટલો મહિમા છે કાશીનો. કાશી ક્યારે એનો પ્રલય થતો નથી કાશીનો. કાશી એમને એમ અડીખમ ઊભી રહે. એટલે જો માણસોનું મૃત્યુ થાય ને, મૃત્યુ એટલે આજુબાજુના ક્યાંય ક્યાંયથી માણસો એને કાશીમાં ગંગા કિનારે લઈ જાય અને ત્યાં એનો અગ્નિ સંસ્કાર કરે. અગ્નિ સંસ્કાર કરીને ખાલી એક અસ્થિ નહીં, અરે જેટલા હાડકા હોય એટલા હાડકા અને રાખ એ બધું ગંગામાં વહાવી દે. બોલો, એ કહે જો એક હાડકો, હકડો હાડકો ગંગા જાય તોય કોઈ ભૂત ના સર્જે. તો જો એની મુક્તિ મળી જતી હોય તો તો આખે આખા દેહના જે કંઈ રાખ હોય, જે કંઈ અસ્થિ હોય એ બધું જો ગંગામાં વહી જાય તો મુક્તિ ના મળે? મુક્તિની પ્રાપ્તિ થઈ જ જાય ને. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજે એવું કીધું હતું કે મારું મૃત્યુ પછી મારા દેહને અગ્નિ સંસ્કાર ના કરતા નર્મદામાં વહેતો મૂકી દેજો. બોલો, એ કે નર્મદામાં વહેતો મૂકી દેજો એ કે. અને અત્યારે પણ માલસરમાં જ્યાં એમનો આશ્રમ છે ત્યાં સમાધિ છે, પણ એને એમ કહે છે કે ત્યાંના લોકો કે એમના દેહને નર્મદામાં એમને એમ તરતો મૂકી દીધો હતો એ કે આખો મારો દેહ નદીમાં વહી જવો જોઈએ એ કે. અને નદીમાં એ જીવો હોય, દેડકા માછલાઓ, બસ એ મારા આ દેહને ખાય અને એનું પેટ ભરે એ કે બસ આદિ થાય કે બસ કેટલી મોટી વાત છે એ કે. અને આપણે તો મર્યા પછી કોઈને આંખ કામ આવતી તો દેતા નથી. બહુ જરૂરી છે અત્યારે હો, એ દાન કરવું પણ બહુ જરૂરી છે. પોતાના અંગોનું દાન દઈ દેવું જોઈએ. ઓલા દધીચી ઋષિએ જીવતા જીવ ઇન્દ્રએ કીધું કે તમારા જો હાડકાનું વજ્ર બનાવું અને તમારા હાડકાનું જો વજ્ર બનાવું તો જ વત્રાસુર મરે, નકા મરે નહીં. અને દધીચી તો જીવતા જીવ પોતાના દેહને બાળી અને કીધું કે મારા હાડકા લઈ જાઓ. બોલો, એ દધીચી ઋષિ જીવતા જીવ આપી શકતા હોય તો આપણે તો મર્યા પછી કેમ ના આપવું જોઈએ? જે શરીરના અંગો કામ આવે એમ કોઈને હોય, જરૂરિયાતો હોય તો આપવું જોઈએ, દાન કરવું જોઈએ. એ પણ મહાન દાન છે. એટલે વાત રહી અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્રાવતી ચૈવ સપ્તે તે મોક્ષદાયિકા. આ સાત પુરી છે, એ પુરીમાં જઈને જપ કરવામાં આવે, તપ કરવામાં આવે. એક મંત્ર બોલો તો એને હજાર મંત્રનો ફળની પ્રાપ્તિ થાય. કેટલા મંત્રની? હજાર મંત્રની ફળની પ્રાપ્તિ થાય.